આ ટેબલ લેવાનું બેટા.
ફંક્શન તો બતાવો.
હલો, હા ભાઈ, હા મારી જોડે. કઈ કયો પ્રસંગ છે? પારણાનો.
મારે ખોટું પડે, મારે ખોટું પડે યાર.
તમારો પ્રસંગ ક્યાં છે?
હા, ના, હું તો રસોઈ મહારાજ છે.
તમારો પ્રસંગ ક્યાં? રસોઈયા મહારાજ, શું હતું જમાડવાનું?
આ જૈન મહારાજનું જૈન ઉપાસના હતા.
અચ્છા, શું નામ તમારું?
ઉમેશ મહારાજ નામ છે.
ઉમેશ મહારાજ. ક્યાં રહો છો?
અમે science city road.
Science city road. તમારો મોબાઈલ નંબર બોલી જાઓ.
98280 52403 403.
98280 52 403. આજે આ હોલ અહીંયા અડધો દિવસ માટે ભાડે આપવામાં આવેલો છે. જમાડવાની પરમિશન જ નથી. અમારી પાસે પાકી માહિતી છે, તેમ છતાં અહીંયા પારણાનો કાર્યક્રમ થયો છે. આપને રસોઈયા તરીકે કામ કર્યું છે. આપનો મોબાઈલ નંબર છે. કદાચ કોઈ કોર્પોરેશનના અધિકારી પૂછે તો જે થયું એ સત્ય તમારે કહેવાનું, એમાં તમારો કોઈ વાંક નથી. આ તારી ઉંમર કેટલી છે બચ્ચું?
हाँ, जैसे आधार कार्ड में है उसका 18 से 17 में
હે, रियल 24 साल पक्का? ठीक है। तो रमेश भाई को फोन लगा।
सब जा रहा है।
हाँ, अच्छा,
रोज रोज परेशान कर रहे हो तुम तो।
સાહેબ, આજે તમારા પરિવારનો પ્રોગ્રામ હતો?
શું કહો પ્રભુ?
આજે તમારા પરિવારનો પ્રોગ્રામ હતો?
હા.
શેનો પ્રોગ્રામ હતો?
હા, પાણા.
પારણાનો પ્રોગ્રામ હતો. અને આપણે હોલ આખા દિવસ માટે હતો, અડધા દિવસ, 2 વાગ્યા સુધી હતો.
નહીં, 2 વાગ્યા સુધી.
અને અહીંયા જમવાનો કાર્યક્રમ હતો ને?
હતો.
હે ને? Thank you. શું નામ આપણું?
તુષાર શાહ.
તુષારભાઈ શાહ. ઓકે. यहाँ गया नहीं तो मैं पुलिस को बुलाऊंगा फिर.
ચલાવી ગયો.
મિત્રો, હું Ahmedabad ના મ્યુનિસિપલ કોર્પોરેશનના આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનર દિવ્યેશભાઈ પટેલને ફોન લગાવી રહ્યો છું. દિવ્યેશભાઈ, નમસ્કાર. હું તોફાની તાંડવ ન્યૂઝમાંથી જીગરભાઈ ઠક્કર બોલું છું. દિવ્યેશભાઈ, આજે 4 દિવસમાં બીજી વખત હું અહીંયા વાસણા ખાતે ચંદ્રમૌલેશ્વર હોલમાં આવ્યો છું. આજે અહીંયા અડધા દિવસ માટેનો કાર્યક્રમ હતો. અહીંયા જમણવારને બધું થયું છે, આપણે કેમેરામાં લીધું છે, એની કોઈ નોંધ અહીંયા થઈ નથી. સિક્યુરિટીવાળા ભાઈઓ અહીંયા કોઈ છે નહીં ઠેકાણા અને સફાઈ કામદારો પણ નથી. ના, આપણે 4 દિવસ પહેલાં મને કીધું તો હું વાત કરું છું. હલો,
જે નંબર ડાયલ કર્યો છે તે હાલમાં વ્યસ્ત છે. કૃપા કરી થોડા સમય પછી પ્રયત્ન કરો. आपके द्वारा डायल किया गया नंबर अभी व्यस्त है। कृपया कुछ समय पश्चात प्रयास करें। The number you have dialed is currently busy. Please try later.
હા દિવ્યેશભાઈ,
હા.
સોરી, ચાલુમાં ફોન કટ થઈ ગયો હતો કદાચ. આપણે 4 દિવસ પહેલાં મને કીધું હતું કે જીગરભાઈ, હું જોઈ લઉં છું.
આમાં કેવું છે, આ ભાઈ સોલંકી, એટલે મેં જ્યારે મેસેજ આપ્યો હતો ને, હું 3-4 દિવસથી વરસાદમાં છું.
ઓકે.
એટલે હું એકવાર ફરી એમને રિમાઇન્ડ કરીને કહું છું, એકવાર વિઝિટ કરી લે અને ચેક કરી લેશે.
સફાઈ કામદારો અત્યારે અવેલેબલ નથી, કોઈ વર્દીમાં પણ નથી.
કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં. એ તો જે હશે, મતલબ આજે નહીં આવે ને તો આખા દિવસનું પેલું કેન્સલ કરાવી દઈશું અમે.
જી. અને રમેશભાઈ, જવાબદાર વ્યક્તિ જે રમેશભાઈ પટેલ છે એનો ફોન સવારથી બંધ આવે છે.
એવું કોઈ પ્રોબ્લેમ નહીં, હું વાત કરું. જી.
એમના અંડરમાં આ ડીકે પટેલ હોલ અને આ હોલ બંને આવે છે. આજે મેં બંને જગ્યાએ વિડીયોગ્રાફી કરી છે અને મેઇન જવાબદાર વ્યક્તિના ફોન જ બંધ આવે, કેમ ચાલે સાહેબ?
કઈ વાંધો નહીં. સારું. હું વાત કરું છું અને કેડીને કહું છું, એટલે એમની પેનલ્ટી કરીને આપણે પણ કરાવી દઈશું.
Okay, thank you સાહેબ.
હા, કરાવી દઈશું, કરાવી દઈશું. હા.
ओ भाई तू यहाँ जा, यहाँ जा। अरे 2 मिनट तो आ जाए यार।
हाँ।
ये भागता क्यों मेरे से यार?
डर लगता काम नहीं तो है इसलिए।
डरता है मेरे से यार। क्या नाम है तेरा?
यासीन।
राकेश भाई। अब सच नाम बता दे, तेरा नाम क्या है?
यासीन नाम है।
सच नाम बता दे मेरे को।
सच नाम है मेरा।
लाला भाई तेरा क्या लगता है?
लाला भाई।
लाला भाई तेरा मामा लगता है। तू हिंदू ही नहीं है, मेरे को मालूम है।
तो वो तो नाम से ही पता चल रहा है।
आधार कार्ड दिखाएगा तेरा?
आधार कार्ड नहीं है, आधार कार्ड नहीं है।
हैं?
अभी नवा कार्ड नहीं है।
तेरे पास आधार कार्ड भी नहीं है, तेरे को कॉर्पोरेशन में नौकरी रखी है। कल से बेटा इधर दिखा ना तो पुलिस बुलाऊंगा, समझ गया? आज है ना, इसका जवाब एमएलए को भी देना पड़ेगा, कॉर्पोरेटर को भी देना पड़ेगा, समझा? ये जनता के पैसे से चलता है। लाला भाई तेरा मामा लगता है ना? આના મોઢા ઉપર ઝૂમ આપ. હવે કોર્પોરેશન આપવાનું આધાર કાર્ડ આપણને. મિત્રો, આ તોફાની તાંડવ એક સંપૂર્ણ જવાબદારી સાથે જણાઈ રહ્યું છે કે આજ ચંદ્રમૌલેશ્વર હોલમાં કૌભાંડમાં જેનું નામ આવ્યું હતું, જે લાલાભાઈને અહીંયાથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, એનો જ ભાણિયો. એ લાલાભાઈ હિન્દુ નથી, મુસ્લિમ છે. મુસ્લિમ નોકરી કરે એની સામે વાંધો નથી, પણ નામ બદલીને શા માટે નોકરી કરે છે? એણે આ બીજી વખત કેમેરા સમક્ષ 4 દિવસ પહેલાં પણ થયેલા ઇન્ટરવ્યૂમાં પોતાનું નામ રાકેશ જણાવ્યું હતું, જ્યારે હકીકતમાં રાકેશ છે જ નહીં. આના માટે હવે એલિસ બ્રિજના ધારાસભ્ય, 4 કોર્પોરેટરો, Ahmedabad ના મેયર શું જવાબ આપશે?